અમરેલી જિલ્લામાં ગત રાતે ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો ખાસ કરીને લીલિયામાં ધોધમાર વરસાદ પડતા રોડ રસ્તા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તેમજ નાવલી નદીમાં પૂર આવ્યું હતું. તો લીલિયા ઉપરાંત બગસરા શહેર સહિત પંથકમાં પણ મધ્યરાત્રિએ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. બગસરા, સાપર, મુંજિયાસર સહિત આસપાસના ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં ચોમાસું વિદાય લેવાની તૈયારીમાં છે. જોકે જતા જતા પણ રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદ વરસાવ્યો છે. ત્યારે અમરેલી જિલ્લામાં ગત મોડી રાતથી વહેલી સવાર સુધી ધોધમાર વરસાદ પડ્યો હતો. લીલિયામાં ધોધમાર વરસાદ પડતા નાવલી નદીમાં પૂર આવ્યું હતું. તો ઉપરાંત આસપાસના ગામડામાં પણ વરસાદ વરસ્યો હતો. ત્યારે વડિયા, બગસરા શહેર સહિત શાપર, મુંજિયાસર, અરજણ, શુક, રામપુરા, તોરી સહિતના ગામડામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. તો સાવરકુંડલાના આંબરડી સહિતના ગામડામાં પણ વરસાદ વરસ્યો હતો. જ્યારે ચલાલા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. તો ગત રાત્રે મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. ત્યારે રાજુલા અને જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ બાદ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો હતો, જેમાં છતડિયા, ઇંટોણા, નાગેશ્રી, એમાણ સહિત ગામડામાં વરસાદ વરસ્યો હતો, જેના કારણે અસહ્ય ગરમીમાંથી લોકોને રાહત મળવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.